ગઈકાલે હું જ્યારે મારા ઘરે બપોરના ટાઈમમાં આરામ કરતો હતો, અચાનક જ કોઈ મોટો આતંકવાદી હોય કે દેશ વિરોધી પ્રવૃત્તિ કરનારો કોઈ વ્યક્તિ હોય કે મોટો ગુનેગાર હોય, એમને પકડવા માટે જે રીતની પોલીસ વિભાગના જે અધિકારીઓ જે રેડ કહેવામાં આવે એ પ્રકારની નંબર પ્લેટ વગરની બે મોટી ગાડીઓ અને તેમાં આઠથી દસ માણસો મારા ઘર પાસે આવ્યા. મારા કોઈ પણ પ્રકારની મારી કે મારા ઘરના સભ્યોની મંજૂરી વગર છેક મારા ઘરમાં અંદર સુધી પ્રવેશીને, મારા બેડરૂમ સુધી પ્રવેશીને મને કોઈ પણ કારણ આપ્યા વગર તમે અમારી સાથે ચાલો, અમે સાયબર ક્રાઇમમાંથી આવીએ છીએ, આપે અમારી સાથે આવવાનું છે. કાયદો કાયદાનું કામ કરે છે. લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ હોય ને જ્યારે કાયદાનું પૂરું સન્માન કરતા હોઈએ તો મેં પોતે એમની સાથે સંમતિ દર્શાવી કે ચલો હું આપની સાથે આવું છું, તમે જે કાયદાકીય પ્રક્રિયા હોય એ કરી શકો છો. હું એમની સાથે ગયો. ના કોઈ સરકારી ગાડી હતી, પ્રાઇવેટ વાહનો હતા, ના કોઈએ વર્દી પહેરેલી હતી. મેં સૌ પ્રથમ તો આગ્રહ કર્યો કે ભાઈ તમે લોકો ખરેખર પોલીસ ખાતામાં છો કે નહીં, મને આઈડેન્ટિટી કાર્ડ બતાવો, કારણ કે હું કોંગ્રેસ પાર્ટીનો એક જવાબદાર પ્રવક્તા છું અને કેટલાય પ્રકારના જોખમો મારી ઉપર હંમેશા રહેતા હોય છે. એટલે મેં એ પ્રમાણે એ લોકોને વિનંતી કરી કે ભાઈ આપ આપનું આઈડેન્ટિફિકેશન કે જે બી હોય આપનું નામ ઠામ બધું જણાવો. કોઈ I card કે એવું કોઈ વર્દી પહેરેલી નથી, છતાં પણ હું એમની સાથે ગયો. મારી સાથે મારા બે ચાર કાર્યકર્તા મિત્રો બીજી ગાડીમાં મેં સાથે જ રાખ્યા હતા. મને શાહીબાગ અમદાવાદ સાયબર સેલની કચેરી લઈ ગયા. લગભગ દોઢ બે કલાક બાદ મને તપાસ અધિકારી સમક્ષ હાજર કર્યો. ત્યારે મને જાણવા મળ્યું કે કોઈ ભારતીય જનતા પાર્ટી પ્રેરિત કોઈ IT સેલના શાહપુર ખાતે રહેતા કોઈ વ્યક્તિએ, અજાણી વ્યક્તિએ, જેને હું ક્યારેય મળ્યો નથી, જેની સાથે મેં ક્યારેય રૂબરૂ મૌખિક કે ટેલિફોનિક વાત નથી કરી, જેની સાથે મારે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ પ્રકારની ચેટ નથી થઈ, આવા વ્યક્તિએ મારી ઉપર ગંભીર પ્રકારના આક્ષેપ કરતી ફરિયાદ દાખલ કરી. એ ફરિયાદમાં પાંચસો ત્રણ મારી પર ત્રણ ગુના એ લોકોએ દાખલ કર્યા, કલમ એકસો ત્રેપન, પાંચસો બે બી અને બીજી એક બે કલમો લગાડી. મેં એમને આગ્રહ કર્યો કે ભાઈ આ વ્યક્તિને હું કદી મળ્યો નથી, ક્યારેય મેં આ પ્રકારની આમાં જે એકસો ત્રેપનની કલમ છે મેં તપાસ કરાવી, મારા વકીલ આવી ગયા, એમણે કીધું કે ભાઈ આ ઉશ્કેરણીજનકના નિવેદન છે, કોઈને ધાક ધમકી આપવા એ પ્રકારની કલમ છે. મેં ક્યારેય કોઈ ધાર્મિક કે કોઈ સામાજિક એવું નિવેદન નથી કર્યું કે કોઈની લાગણી દુભાય. એ લોકોએ મને કીધું કે ભાઈ આપે બે દિવસ પહેલાં સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી હતી ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર ચોકડી મારવાની, અને એના સંદર્ભે આ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
મેં પોલીસના સાયબર વિભાગના અધિકારીઓને વિનંતી કરી કે ભાઈ, હું પોતે જે ઓફિસની માલિકી ધરાવું છું, મારા કબજા ભોગવટાનું જે ક્લિનિક છે એની પર એક કોંગ્રેસના હોદ્દેદાર જવાબદાર પ્રવક્તા તરીકે મારા ક્લિનિક, મારા ઓફિસ, મારી પ્રિમાઇસીસમાં કોંગ્રેસ પાર્ટીના નિશાનને ભૂલીને કોઈ રાતે મારી મંજૂરી વગર કમળનું નિશાન ચિતરી જાય તો એક રાજકીય આગેવાન તરીકે પ્રતિકાત્મક રીતે મેં એ કમળના નિશાન પર ચોકડી મારી હતી, જેનો મને પૂરેપૂરો હક છે. આ દેશમાં જે લોકશાહી મૂલ્યો છે એ લોકશાહીના મૂલ્યોના આધીન મેં મારા પોતાની પ્રિમાઇસીસમાં મારી મંજૂરી વગર કોઈ સામેના પક્ષ, જે સત્તામાં બેઠેલો પક્ષ છે, મને ડરાવવા કે મને ટ્રોલ કરવા માટે આ રીતની મારી વગર પરમિશને જો મારી પ્રિમાઇસીસમાં કમળનું નિશાન દોરતી હોય તો હું એનો પ્રતિકાર કરવા માટે ચોકડી કે કૂચડો કેમ ના મારું? મેં આ બાબત કીધી છતાં પણ તેઓ મારું માન્યા નહીં. મને મોડી રાત સુધી એ લોકોએ અટકાયતમાં રાખ્યો. એ લોકોનો તો કોઈ જામીન આપવાનો ઈરાદો નહોતો, પણ વકીલોની મોટી ફોજ અને કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તા આગેવાનો જે મોટી સંખ્યામાં આવ્યા અને એ લોકોએ કાયદાકીય રીતે જે પ્રતિકાર કર્યો, એ પ્રતિકારને જોતા ક્યાંક સાયબર સેલના અધિકારીઓને, પોલીસ વિભાગને એવું લાગ્યું હશે કે હવે આ રાજકીય લડાઈ છે અને રાજકીય કિન્નાખોરી ભર્યો કેસ છે, એમાં ક્યાંક અમારે બી સપડાવવું પડશે. એટલે મોડી રાતે એ લોકોએ મને જામીન પર મારો છુટકારો કર્યો. મેં જામીન લીધા છે અને એના ભાગરૂપે જે લોકશાહીના મૂલ્યોનું ખૂન થયું છે, હત્યા થઈ છે, એના પ્રતિકાત્મક રીતે આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ પર કાળા કપડાં પહેરીને કરી છે. મેં અને મારા સાથી પ્રવક્તા મિત્ર હેમાંગભાઈ રાવલે આજે કાળા કપડાં ખાસ કરીને એટલા માટે પહેર્યા છે કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના જે સત્તાધીશો આજે સત્તામાં આવ્યા પછી ભાન ભૂલ્યા છે. કોઈના કોઈ પ્રકારે કોઈ પણ ચૂંટણીઓ આવતી હોય ત્યારે સામ દામ દંડ ભેદ સરકારી એજન્સી મશીનરીનો દુરુપયોગ કરીને જે પ્રકારે કોંગ્રેસ પક્ષ હોય કે અન્ય પક્ષના નેતાઓને કોઈ પણ પ્રકારે પોતાના પક્ષમાં સમાવેશ કરવા માટેનો જે પ્રયાસ કરે છે અને જો એમના તાબે ના થાવ તો એક માનસિક યાતનાના ભાગરૂપે તેમને, તેમના પરિવારને, તેમના મિત્રોને, તેમના સગાવાલાને, તેમના બાળકોને જે રીતે હેરાન કરે છે અને આ હેરાનગતિ કરવામાં જે સરકારી અધિકારીઓ હાથો બને છે, એને આજે હું સ્પષ્ટ આપના મીડિયાના માધ્યમથી કહું છું કે આજે સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, કાલે અન્ય કોઈ પણ સરકાર બની શકે છે અને કોંગ્રેસની સરકાર પણ બની શકે છે. આપ એટલા બધા સરકારના ચાપલુસી ના કરો, આપ સરકારની મશીનરીનો દુરુપયોગનો હાથો ના બનો, આપ કાયદાની બહાર જઈને એવા કોઈ નિર્ણય કે નિયમો ના હાથમાં લો કે ભવિષ્યમાં જ્યારે સરકાર બદલાય અને કોંગ્રેસ પાર્ટીની સરકાર બને તો આપને કોઈ તકલીફ ઊભી થાય એવા કામ મહેરબાની કરીને ના કરતા, કારણ કે લોકશાહીમાં સરકારો આવતી જતી રહેતી હોય છે અને આજે મારો વારો છે તો કાલે તમારો પણ હોઈ શકે છે.
તરલ ભટ્ટ જેવા અધિકારીઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરતા હોય, સરકારમાં બેઠેલા મંત્રીઓને એમનો આશરો હોય, જ્યારે ગુજરાતમાં ખોબલે ને ખોબલે ડ્રગ્સ દારૂનો વેપલો થતો હોય, યુવાધન બરબાદ થતું હોય અને જ્યારે એની કામગીરી અટકાવવાની, એવા ન્યુસન્સને અટકાવવાના હોય, જ્યારે ગુજરાતમાં બેન દીકરીઓની છેડતી થતી હોય અને જ્યારે ગુનાહિત પ્રવૃત્તિઓ થતી હોય એને રોકવામાં સાયબર સેલ, ક્રાઇમ, પોલીસ વિભાગ જ્યારે નબળું અને પોતાની જવાબદારીમાંથી છટકતું હોય, તો મારે આવા પોલીસ અધિકારીઓને સ્પષ્ટ મીડિયાના માધ્યમથી કહેવું છે કે કોઈ પણ પ્રકારની દબાણની રાજનીતિમાં કે પ્રેશરમાં આવ્યા વગર સ્પષ્ટ રીતે અને જે રીતે કાયદાકીય પ્રક્રિયા થતી હોય એ રીતે કામ કરજો. હું તો સક્ષમ છું, મારું મનોબળ પણ સક્ષમ છે, હું કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા છું, ફાઇટર છું, હું તો મારો રસ્તો કરી જ લઈશ, કાયદાના આધીન જે જોગવાઈ હશે એનો સામનો કરીશ. પણ તમે લોકો જે ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ જે ભ્રષ્ટાચાર કરો છો, ખોટું કરો છો, જો અમારા કાર્યકર્તા આરટીઆઈ ની માહિતી હેઠળ તમારી પાછળ કે તમારા પરિવારના સભ્યોની પાછળ પડી જશે તો તમારા હાલ પણ તરલ ભટ્ટ જેવા ના થાય એનું ધ્યાન રાખજો. હું સ્પષ્ટ ચીમકી આપું છું આપને કે કોઈ પણ વિપક્ષના નેતાના ઘર પર કે એના પરિવાર પર કે એને ખોટી રીતે કનાડત કરતા પહેલા સો વાર વિચાર કરજો. ભૂતકાળ અને ઇતિહાસ સાક્ષી છે કેટલા પોલીસ અધિકારીઓ જેલના સળિયા ગણ્યા છે, એ ફરીવાર આપને હું યાદ દેવડાવવા માંગુ છું. આપ લોકો જે રીતે વિપક્ષના નેતાઓને પ્રતિપાદિત કરો છો, જે રીતે માનસિક યાતના આપો છો, શું આપ એવું સમજો છો કે કાયદો આપનો છે? આ લોકશાહી દેશ છે અને લોકશાહી દેશમાં જનમત જ સર્વોચ્ચ હોય. જ્યારે આજે અમને જનમત નથી મળ્યો પણ કાલે અમને પણ મળી શકે છે, તો આપે કરેલા ખોટા કામ, ખોટા કેસોનો હિસાબ અને બહી ખાતાનો હિસાબ અમે પણ લઈને બેસીશું. મારી સરકારને વિનંતી છે કે લોકશાહી ઢબે ચૂંટણીઓમાં સામ સામે આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા રહેતા હોય, ચૂંટણીનો પ્રચાર પ્રચાર થતો રહેતો હોય, પ્રસાર થતો રહેતો હોય, પણ આ રીતે વિપક્ષના આગેવાનોને કોઈ પણ કારણ વગર ખોટા કેસો ઊભા કરીને એમને યાતના આપી આ પ્રકારનો માહોલ બનાવો, આ પ્રકારની કાયદાકીય કાર્યવાહી, ખોટા કેસો બંધ કરી દે. લોકશાહી ઢબે ચૂંટણી લડીશું, એક હેલ્ધી કોમ્પિટિશન થશે તો ગુજરાતના નાગરિકોનું ભલું થશે. હું ફરીવાર કહું છું સરકારી મશીનરી, સરકારી અધિકારીઓને કે સરકારનો હાથો કે સરકારનો દુરુપયોગ કરતા પહેલા સો વાર વિચાર કરજો. તમારું પણ ઘર પરિવાર છે, જેમ અમારું છે એમ તમારું પણ છે. માટે મહેરબાની કરીને વિપક્ષ પર ખોટા કેસ કરવાનું અને સરકારના ઇશારે નાચવાનું બંધ કરી દો. ભૂતકાળમાં લડાઈ કોંગ્રેસ પાર્ટીની વિચારધારાની લડાઈ છે, ભારતીય જનતા પાર્ટીની સંઘની જે વિચારધારા છે, લોકોને હેરાન કરવાનું, પીડા આપવાનું, ધર્મની રાજનીતિ કરવાની, સમાજની રાજનીતિ કરવાની, ખોટા કેસ ઊભા કરવાના અને વિપક્ષનો જે અવાજ દબાવવાની રાજનીતિ છે એનો અમે ડબલ તાકાતથી પ્રતિકાર કરીશું. આવનારા દિવસોમાં મારી પર જે ખોટા કેસ ઊભા કર્યા છે એમાં હું વકીલોની સલાહ સૂચન લઈ રહ્યો છું, કાયદા કાયદાકીય સલાહ સૂચન લઈ રહ્યો છું. હું હાઈકોર્ટમાં પણ જવાનું, કોસિંગ ફરિયાદમાં મારી સામે જે ફરિયાદ થઈ છે એને રદ કરવા માટે, અને આમાં જે કોઈ અધિકારીઓ સરકારનો હાથો બન્યા છે એને પણ હું કોર્ટ કચેરીમાં ઢસડીને લઈ જઈશ અને એમને પણ હું કોર્ટમાં હાજર કરાવીશ ને કાયદો શું છે એનું હું ભાન કરાવડાવીશ.